નમસ્કાર, એમ એસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે શું છે બધાને ખબર હશે, મહાવદ તેરસ. ભગવાન શિવલિંગના રૂપમાં આજે પ્રગટ થયા હતા. આ દિવસે શંકર અને પાર્વતી પૃથ્વી ઉપર આવે છે, એટલે કે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિ. આ તહેવાર પર રાત્રે શિવજીની પૂજા કરવાનું ખૂબ મહત્ત્વ છે અને ખાસ કરીને રાતે. શિવપુરાણ અનુસાર પ્રાચીન સમયની અંદર જ્યારે ભગવાન શિવ મહાવદ તેરસની રાતે લિંગના રૂપની અંદર પ્રગટ થયા હતા, એ સમયે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. ભગવાન આ વિવાદનો ઉકેલ લાવવા માટે પ્રગટ થયા હતા. મિત્રો, જ્યારે શિવલિંગ પ્રગટ થયું ત્યારે ભગવાને આકાશવાણી કરી હતી કે જે ભક્તો આ રાતે જાગવાના અને શિવલિંગની પૂજા કરશે તેમને શિવ તરફથી વિશેષ આશીર્વાદ આપવામાં આવશે, આશીર્વાદ પ્રાપ્ત થશે. આ રાત્રે શિવજીની પૂજા કરનારા જે ભક્તો છે એ શિવધામ પ્રાપ્ત કરે છે એવી ખૂબ માન્યતા છે. ઉજ્જૈનના જ્યોતિષ એવા પંડિત મનીષ શર્માએ પણ કહ્યું હતું કે શ્રી માર્કંડેય પુરાણની શ્રી દુર્ગા સપ્તશતીમાં ત્રણ પ્રકારની જે ભયાનક રાત્રિઓનો ઉલ્લેખ છે, એમાં કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ. હોળી એ કાલરાત્રિનો તહેવાર છે, દિવાળી શરદ પૂર્ણિમાનો અને મોહરાત્રિના તહેવારો છે. આમ દિવાળીને કાલરાત્રિનો તહેવાર માનવામાં આવે છે, શિવરાત્રિને મહારાત્રિનો તહેવાર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મોટા ભાગના તહેવારો સૂર્યોદય પછી ઉજવવાની પરંપરા છે, પરંતુ હોળી, દિવાળી અને શરદ પૂર્ણિમા, જન્માષ્ટમી અને શિવરાત્રિ એ તહેવારો એવા છે જે રાત્રે ઉજવવામાં આવે છે. શિવ પાર્વતી શિવરાત્રિની રાત્રે પૃથ્વી ઉપર આવે છે. શિવરાત્રિ એ રાત્રિનો તહેવાર છે, એથી જ એને મહારાત્રિ કહેવામાં આવે છે. ભગવાન શિવ એવા લોકોથી પ્રસન્ન થાય છે જે રાત્રિના ચારેય પ્રહરમાં જાગતા રહે છે, તેમનો અભિષેક અને પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે શિવરાત્રિની રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતી પૃથ્વી ઉપર આવે છે અને આ રાત્રે શિવજીની પૂજા કરનારાઓને ભગવાનનો આશીર્વાદ મળે છે. મિત્રો, ગોંબા ખાતેલું આ આવેલું આ જે વૈદ્યનાથ મહાદેવ છે એ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. અહીંયા પહેલાં જે વૈદ્ય હતા, વૈદ્ય હેમંતાચાર્ય, એમના વિશે એવું કહેવાય છે કે એ વૈદ્ય કોઈને પણ ગમે તે પ્રકારનો રોગ થયો હોય તો પણ એક ખલ જેવું રાખી મૂકતા અને પોતાની જોડીમાંથી એ આયુર્વેદિક દવા કરીને પીવડાવે એ તુરંત એમને કોઈ પણ ગમે તેવો મરેલો માણસ પણ જીવતો થઈ જતું એવું કહેવામાં આવે છે. આ વૈદ્યનાથ મહાદેવ વિશે તો ઘણી બધી દંતકથાઓ છે, પરંતુ એક વાત તો અહીંયા ચોક્કસ છે કે અહીંયા જે ચમત્કારો થાય છે એ મેં મારી રૂબરૂ આંખે જોયેલા છે. મિત્રો, મારું અસ્તિત્વ આ પૃથ્વી પર પણ આ વૈદ્યનાથ મહાદેવના નામ પરથી પડ્યું છે, વૈદ્યનાથ મહાદેવથી જ આવ્યું છે.
આ અહીંયા જે વૈદ્યનાથ હતા એ વૈદ્યના નામ ઉપરથી આ મહાદેવનું નામ વૈદ્યનાથ મહાદેવ પડ્યું છે. આ વૈદ્યનાથ મહાદેવમાં જે વૈદ્ય, જે પૂજારી હતા, એમના પગલાં આજે પણ મંદિરની બહાર લગાવેલા છે. મિત્રો, આ વૈદ્યથી કોઈ એમની દવાથી આજુબાજુના દરેક લોકોને ફરક પડી જતો હતો. તો એક વખત ગોમબાનું વૈદ્યનાથ મહાદેવ જરૂરથી આવો.